નમસ્કાર. મહાશિવરાત્રીનો પાવન પર્વ આવી ગયો છે, તો ચાલો આપણે સાથે મળીને એના જે ખાસ અનુષ્ઠાનો છે, એના જે શક્તિશાળી મંત્રો છે, એને જરા સમજીએ. કારણ કે જુઓ, આ રાત ખાલી ઉપવાસ કે જાગરણ કરવાની નથી, ના, આ તો શ્રદ્ધા અને ભક્તિથી સીધા ઈશ્વર સાથે જોડાવાનો એક બહુ જ સુંદર મોકો છે. અને આ જ વાત મહાશિવરાત્રીને સૌથી ખાસ બનાવે છે કે આ શુદ્ધ ભક્તિનો તહેવાર છે, કોઈ પણ કરી શકે. એટલે જ તો શિવજીને ભોળાનાથ કહેવાય છે, ખરો ને? એમને પ્રસન્ન કરવા માટે કોઈ મોટા યજ્ઞો કે દેખાડો નથી જોઈતો. બસ એક સાચું મન અને શુદ્ધ ભાવ હોય એટલે બસ છે. તો સવાલ એ થાય કે આ શુદ્ધ ભક્તિને આપણે વિધિપૂર્વક વ્યક્ત કઈ રીતે કરી શકીએ? તો ચાલો આપણે પૂજાના એક પછી એક સ્ટેપને એકદમ નજીકથી સમજીએ. સારું, તો સૌથી પહેલી શરૂઆત થાય છે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર સ્નાનથી. આ તો સમજો કે શરીર અને મન બંનેની શુદ્ધિ માટે છે. અને પછી એક પછી એક પવિત્ર વસ્તુઓ અર્પણ થતી જાય છે. એક વાત સમજવા જેવી છે કે આ ખાલી ક્રિયાઓ નથી હં, આ તો ભક્તની શ્રદ્ધાને વ્યક્ત કરવાનો એક રસ્તો છે અને દરેક સ્ટેપનો એક બહુ જ ઊંડો સાંકેતિક અર્થ પણ છે. હવે આ અર્પણોમાં જે સૌથી પહેલું અને કહી શકાય કે સૌથી રસપ્રદ છે એ છે પંચામૃત. આ કોઈ એમ જ બનાવેલું મિક્સચર નથી, ના, આ તો પાંચ શુદ્ધ તત્વોનું પ્રતીક છે: દૂધ, દહીં, ઘી, મધ અને સાકર. અને આ પાંચ અમૃત જેવા પદાર્થોથી જ શિવલિંગનો અભિષેક થાય છે. પછી આવે છે પૂજાનું એક બહુ જ બહુ જ મહત્વનું અંગ, બિલીપત્ર. જુઓ, હંમેશા ત્રણ પાનવાળું, જેને આપણે ત્રિદલ કહીએ છીએ, એવું જ બિલીપત્ર ચઢાવવું જોઈએ. એવું મનાય છે કે એ ભગવાન શિવના ત્રણ નેત્રોનું પ્રતીક છે. અને હા, એક વાત ખાસ યાદ રાખવાની કે એ અખંડ હોવું જોઈએ, ક્યાંયથી પણ ફાટેલું કે તૂટેલું નહીં. બિલીપત્ર પછી બીજી એવી વસ્તુ આવે છે જે શિવજીને ખૂબ જ પ્રિય ગણાય છે, જેમ કે ભસ્મ, ધતુરો અને સફેદ ફૂલો. આ બધી વસ્તુઓ શિવજીના વૈરાગ્ય અને એમની શુદ્ધતાને દર્શાવે છે, એનું પ્રતીક છે. હવે જે લોકો આ રાત્રિને એકદમ ઊંડાણથી આધ્યાત્મિક રીતે અનુભવવા માંગે છે, એમના માટે આખી રાતને ચાર પ્રહેરમાં વહેંચવામાં આવે છે, મતલબ કે ચાર ભાગમાં. એટલે આખી રાતનું જે જાગરણ છે, જે પૂજા છે, એ બધું આ ચાર પ્રહેરની આસપાસ જ ગોઠવાયેલું હોય છે. અને આ ચાર પ્રહર છે ને, એ દરેકની પોતાની એક ખાસ પૂજા હોય છે. પરંપરા પ્રમાણે કેવું હોય કે જેમ જેમ રાત આગળ વધતી જાય એમ એમ પહેલાં દૂધથી, પછી દહીંથી, પછી ઘીથી અને છેક છેલ્લા પ્રહરમાં મધથી, એમ અલગ અલગ અભિષેક કરવામાં આવે છે. ખરેખર આ એક પ્રગતિશીલ ઉપાસનાનું કેટલું સુંદર ઉદાહરણ છે.
તો આ થઈ શારીરિક પૂજા વિધિની વાત, પણ હવે હવે આવે છે માનસિક અને આધ્યાત્મિક ઉપાસના, અને એ થાય છે મંત્રો દ્વારા. શબ્દોમાં એક ગજબની શક્તિ છુપાયેલી હોય છે. બસ આ શિવ મંત્રો એ જ શક્તિને જાગૃત કરવાનું કામ કરે છે. અને એમાં સૌથી મૂળભૂત, સૌથી ફળદાયી જાપ કયો? તો એ છે એકદમ સરળ છતાં એટલો જ ગહેન પંચાક્ષરી મંત્ર, ઓમ નમઃ શિવાય. એવું કહેવાય છે કે આ મંત્રનો જાપ કરવો એ શિવ તત્વ સાથે જોડાવાનો સૌથી સહેલો અને સીધો રસ્તો છે. પછી સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે એની કામના માટે આવે છે મહામૃત્યુંજય મંત્ર. આ મંત્ર ખરેખર તો મૃત્યુના ભયમાંથી મુક્તિ અને અમરત્વ તરફ લઈ જવાની એક બહુ જ ઊંડી પ્રાર્થના છે. અને છેલ્લે આપણી બુદ્ધિને પ્રકાશિત કરવા અને દૈવી માર્ગદર્શન મેળવવા માટે શિવ ગાયત્રી મંત્રનો પાઠ કરવામાં આવે છે. આ મંત્ર એટલે શું? તો કે ભગવાન રુદ્રને પ્રાર્થના કે તેઓ આપણી બુદ્ધિને સાચી દિશામાં પ્રેરણા આપે. સારું, તો આ બધી પૂજાવિધિ તો થઈ, પણ કોઈ પણ પૂજાની પવિત્રતા જાળવવી એટલું જરૂરી છે, બરાબર ને? તો ચાલો હવે કેટલીક એવી સાવધાનીઓ પર પણ એક નજર નાખી લઈએ જે આપણી ઉપાસનાને વધુ સારી અને વધુ ફળદાયી બનાવવામાં મદદ કરશે. શિવ પૂજામાં શું ચડાવવું અને શું નહીં એ જાણવું ખરેખર બહુ જ મહત્વનું છે. જો એક તરફ બિલીપત્ર, ભસ્મ અને ધતુરો છે જે શિવજીને ખૂબ પ્રિય છે, પણ બીજી તરફ કેતકીના ફૂલ, હળદર અને તુલસી જેવી વસ્તુઓનો ઉપયોગ તો સખત રીતે વર્જિત ગણાય છે. અને આ દરેક વસ્તુની પાછળ કોઈને કોઈ પૌરાણિક કથા કે સાંકેતિક કારણ ચોક્કસ જોડાયેલું છે. અચ્છા, હવે એક બહુ જ રસપ્રદ અને મહત્વની વાત. આપણે જોઈએ છીએ કે બીજા દેવતાઓની મંદિરમાં આખી પરિક્રમા થાય છે, પણ શિવલિંગની પરિક્રમા ક્યારે પૂરી નથી થતી, એ હંમેશા અડધી જ કરવામાં આવે છે. કેમ? કારણ કે જે જળાધારીમાંથી જળ વહેતું હોય છે ને, એ માર્ગને સોમસૂત્ર કહે છે અને એને ક્યારે ઓળંગવાનો નિયમ નથી. તો આ બધા અનુષ્ઠાનો અને મંત્રોની આખી સફર પછી આપણે ફરી પાછા એ જ મૂળ વાત પર આવીએ છીએ. જુઓ, વિધિ વિધાનનું પોતાનું મહત્વ છે એ વાત ચોક્કસ, પણ પૂજાનો જે અસલી સાર છે ને, એ તો શુદ્ધ હૃદય અને નિર્મળ ભાવમાં જ રહેલો છે. કારણ કે છેવટે તો ઈશ્વર સુધી પહોંચવાનો રસ્તો આપણી ભાવનામાંથી જ પસાર થાય છે, બીજે ક્યાંયથી નહીં.